છે. મારી માને મળતી વખતે મારે જે રોવું જોવે એ અહીંયામાં હંગરીને બેઠી હતી. ત્યારે એવું હતું, મારી સાસુને માં માની લઈને તો કોક દી ભેટી એ ભાગનું હું રડી લઈ મારી સાસુ હારે, પણ બેન મને મોકો ન મળ્યો. એક દીકરી સાસરે ગઈ, સાંભળજો. જોકે પેલા જેવો સમય અત્યારે નથી. હા, આ દીકરીઓ વધારે વરત રહી. મને પૂછ્યું એક ભાઈએ, મને કે મારા ભાઈ એનાથી કઈ પુણ્ય થાય? મેં કીધું મોટા ભાઈ, પુણ્યની પાપની મને ખબર નથી, પણ મારા દેશની એવી પરંપરા હતી કે કાલ સવારે મારી દીકરી મોટી થઈને હાહરે જાય એને કડવું હાહરું મળે, વઢકણી હાહુ મળે, કજિયાળું ઘર કદાચ મળે, અને કદાચ મારી દીકરીને બબે દી ખાવા ન દે ને તો અત્યારે વ્રત કરાવી કરાવીને મેં ભૂખ્યા રાખવાની ટેવ પાડી હોય ને તો મારી દીકરીને કોઈ દી તકલીફ ન પડે છે. હે? અને બેનો, માતાઓ અહીંયા બેઠા છો આપ. અને એક બીજી વાત કહું કે સાહેબ ભલે અભણ હતા ગામડાના માણસો હરેશભાઈ, પણ યોગેશભાઈ એક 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 પ્રકારની જે આપણી જે થિયરી હતી સાહેબ, કે એ દીકરી તેર વર્ષની થાય ત્યાંથી એની માં એના આણાનો ભાર એની માથે નાખી દેતી, તારા તારા આણાનું ભરત બેટા તારે તૈયાર કરવાનું છે. સાહેબ એ ભરતની તૈયારી માટે નહોતું, પણ મોટામાં મોટું વિજ્ઞાન હતું સાહેબ. ઘરનું કામ કારે પતે ને કારે હું પાછી ભરતમાં બેહી જાઉં. સાહેબ બાવી વર્ષની થઈ જાય ને એને ખબર ન રહે, કારણ કે એની તમામ શક્તિ એની કલાની અંદર પડી જાય, આજુબાજુનું ધ્યાન ન રહે. અને સાહેબ એટલે એ દીકરી માંડવામાં આવતી ને વરરાજાને કન્યા પધરાવો સાવધાન કે, ત્યારે મરદના દીકરાને સાહેબ ધ્રુજારી આવતી હતી માંડવામાં બેઠા બેઠા. મરદ જેવો મરદ બેઠો હોય, કારણ કે હામે પણ એવો જ હોય સાહેબ. અને આ અણવર સુકા મારે રાખતા હતા, ફેશનનો નહોતો, ધ્રુજારી આવતી હતી, પકડી રાખવો પડે સાહેબ. અને બેન પણ દીકરીને બબે બેનું પકડીને સુકામ આવતી હતી. આ દીકરીનો હાથ ધ્રુજે સુકામ કે આજ સુધી મને અડ્યો છે તો કા મારો બાપ અડ્યો છે અને કા મારો ભાઈ અડ્યો છે, આજ પહેલી વાર કોક પુરુષને અડવા જઈ રહી છું સાહેબ. આ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, આ લાડ ખજાનો છે સાહેબ. દીકરી સાસરે ગઈ, પંદરક દિવસ પછી એમ કહેવાય કે પાછી આવી ત્યારે થોડીક દુબળી થઈ ગયેલી સાહેબ. સાંભળજો આ સાહેબ, હવે પ્રોગ્રામ તમે સાંભળી લો, આ બધાની ખૂબ કૃપા છે, સદગુરુની ખૂબ કૃપા છે. કદાચ એમ કે ભાઈ ચાર કલાક હાસ્ય સિવાય કાંઈ નહીં, તો ખરેખર એક શબ્દ બીજો ના આવે. પણ કહેવાય ગયો આવા પ્રસંગો તો આવા જ પ્રોગ્રામમાં બહાર નીકળે છે હો સાહેબ, બીજે ન નીકળે. યોગેશભાઈ, હે પંદર દી પછી દીકરી આવી છે અને પંદર દીમાં છે જ દુબળી દેખાણી, ત્યારે એની બેનપણીઓને પૂછે છે દીકરીઓ બેનપણીઓ એવું રાખજો, તમારો વિચાર ભટકતો હોય તો ફટદીન ઠેકાણે લાવી દે કે આવી શું વાત કર, કોની દીકરી છો એ તો વિચાર કર તું. અને છોકરાઓ, યુવાનો, મારા બાપ, તમે તમારા મોબાઈલનું નેટ ખોલીને તમે કાંઈ ડાઉનલોડ કરવા જાઓ ત્યારે કીબોર્ડ ઉપર આંગળી જાય ત્યારે એટલું તો વિચાર કરી લેજો કે હું કોનું સંતાન છું, મારો બાપ કોણ છે ને મારે કઈ વસ્તુ ડાઉનલોડ કરવી જોઈએ છે. પેધી ગયા છે બધા સાહેબ. હે, આ માણસે જે પિક્ચર બનાવી અને સંદેશ મોટો મૂક્યો છે કે તમારા સંતાનોને મન ફાવે ત્યાં મોબાઈલ લઈને રવાના ન કરી ગયો. પૂછો કોલેજે ગઈ થી ક્યાં ગઈ, પૂછવાની જરૂર નથી. ઘોડિયાને એવા સંસ્કાર હશે ને એ બાપને જ ભરોસો હોય કે મારી દીકરી છે, કોઈના બાપની તાકાત નથી. હે સાહેબ, આ સંસ્કાર કામ કરે છે. વગડામાં દીકરીઓ જુવાન છોકરાઓ સાથે ઢોર ચારતી હતી સાહેબ, અમે ચાર્યા છે હારે. અને એક જ ગુનામાં, એક જ ગુનામાં એમ કે ભાઈ છોકરા છોકરીઓ ભેગા નાતા. કલયુગ જેવો શબ્દ જોયો નતો. સાંજે પોતાના ઢોર લઈને ઘરે આવે, કોઈ દી બાપે પૂછ્યું નથી કઈ દહીમાં ઢોર લઈને ગયા હતા. એ દીકરીને ખબર હોય ને બાપને ખબર હોય. સાહેબ, સિંહણના દૂધ હોય ને એ હોનાના પાત્રમાં જ ભેળ્યા હોય. આ મારા હોના છો તમે મારા વાલા. જેવી તેવો મુદ્દો નથી યાર. પંદર દીમાં દીકરી પાછી આવી આટો બાપ પાસે અને એની બેનપણીઓને સાથે એક ટીખળ કરે છે. એમ એની બેનપણીઓએ સૈયરુએ સખીઓએ પૂછ્યું કે બેન તું દુબળી કેમ પડી ગઈ? જે હોય એમને કે સાહેબ, જો આ દીકરી આ ભારત વર્ષની કેવી છે કે બાપના ઘેરે સાહેબ એવી રીતે રમીને મોટી થઈ હોય બાવી વર્ષ સુધી, જમવા માટે પોતાનો નખ ન બગાડ્યો હોય એવી સુખી સંપન્ન. પછી એક વાત કહું, જનક રાજાએ સીતાજીને કેમ ઉછેર્યા છે? કલ્પના તો કરો યાર, કેવા સુખમાં. વૈદેહીની દીકરી સાહેબ, અને શિવ ધનુષને જેમ મલોખું ઊંચું કરીને મૂકી દે, જે વિશ્વના રાજાઓથી એક એક હારે હજાર હજાર રાજા ઊભા થયા, એ હજાર રાજાઓની ભુજાઓથી જે શિવ બાણ ઊંચું ન થયું એ મલોખા ઘોડે વાળતી આમ આમ વાળવા નીકળે તો મલોખાની ઘોડે ડાબા હાથે ઉપાડીને ફટદીન મૂકીને હેઠલે હાવણી કરીને આમ ફટદીન મૂકી દે. એ જાનકી કેવી છે? અને એ જ જાનકી પતિના હારે વનમાં હાલતી થાય. અને કહેવા ગયો ભરત મહારાજ જેદી આવે છે અને ભરતજી જ્યારે ભગવાન રામને મળવા જાય ત્યારે તો કૌશલ્યા, સુમિત્રા, કઈ કઈ આ ત્રણેય રાણીઓ છે, આખી અવધ છે.
બેનો ઘડીક આવું કાંઈક જોઈ લેજો કે જેણે વનમાં મોકલી દીધા છે છતાં એના પગ કસરે છે. માં અમારી ચિંતા ન કરતા હો, માં જાનકી સાહેબ. અને જેના મા બાપ આવેલા છે, જનક રાજાની બીજા તંબુમાં બેઠા છે, પણ દીકરીને દોડીને ન્યા નથી ગઈ, પેલા સાસુ સાસુના પગ દબાવ્યા છે, કારણ કે આ દશરથ હાજર નથી, મારે કારણ મારી માવું વિધવાવું થઈ છે સાહેબ, ઈ પીડા. અને પછી સુમિત્રાજી અને કૌશલ્યાજી કહે છે કે જાનકી, તમારા બાપુજી આવ્યા છે, જાઓ મળી આવો તો ખરા. સાહેબ આવા ટુકડા પ્રસંગકારક લેજો, જીવન જીવાડી દે સાહેબ. સાહેબ ત્રણેય રાણીઓની આંખમાં આહુડી કે હાય હાય, આગળ જનકને જવાબ હું દેવો આપણે. સાહેબ હારે ગયો ત્રણેય માવું. અને માં જાનકી આમ જનક રાજાને પગે લાગીને ઉભા રહ્યા અને ત્રણેય રાણીઓ, મહારાજ અવધના માણસોને માફ કરજો, અમારી અમે તમારી દીકરીને હાચવી નહીં ક્યાં. શું જનક બોલ્યા સાહેબ, આંખમાં આહુડાની ધારા છે ને એટલું કીધું, સુમિત્રાજી, માં કૌશલ્યા, જનકને માફ કરજો. મહારાજ હા, જનકને માફ કરજો. કહેવા શું માંગો છો? કે માં મેં મારી દીકરીને બહુ કરિયાવર કર્યો, ગોતી ગોતી વસ્તુ મેં મારી દીકરીને આપી, પણ હે કૌશલ્યા, હે સુમિત્રા, હે કઈ કઈ મને માફ કરજો, હું એક આ વલ્કન વસ્ત્ર કરિયાવરમાં દેતા ભૂલી ગયો છું, નહીતર એ પણ મારા પિયરનું જ હોત ભલા માણસ. આવો બાપ હોય એની દીકરી સીતા હોય સાહેબ. આજે એની બેન પણ એવું કહે, બેન તું દુબળી કેમ થઈ ગઈ? કે ના, દુબળી કાંઈ નથી હો, પણ કહેતો ખરી. કેમાં કહેવાનું શું હોય? મારી સાસુ બેન, હાવ સાચી વાત કહું ને, મારી સાસુ ભયાનક છે. તમે બેનપણીઓ જાણો છો, હું નાની હતી, મેં મારી માનું મોઢું નથી જોયું, ત્યાં મારી મા મેં ગુમાવી છે. માનો પ્રેમ શું કહેવાય મને ખબર નથી. હું સાસરે ગઈ ત્યારે મારા માને મળવાનું રોડું હજી આ કોઠામાં પડ્યું છે. મારી માને મળતી વખતે મારે જે રોવું જોવે એ અહીંયામાં હંગરીને બેઠી હતી. ત્યારે એવું હતું, મારી સાસુને માં માની લઈને તો કોક દી ભેટી એ ભાગનું હું રડી લઈ મારી સાસુ હારે, પણ બેન મને મોકો ન મળ્યો.
દીકરીએ જઈ દીકરીના બાપને કીધું, બેનપણીઓને આને એટલું કીધું કે બેન મને મળી લેજો, હું બીજી વાર તમને મોઢું નહીં દેખાડું. કારણ કે સીતા અને સરિતા એકવાર પિયરમાં નીકળી પછી બીજી વાર પિયર જાય નહીં. અને હું જો રિહામણે પાછી આવું તો તો મારા બાપનું ખોરડું લાજે, કા દરિયો બુરી દે, કા કવો બુરી દે. એટલે બેનપણીઓએ થોડુંક એના બાપને કીધું, દીકરી પાછી નહીં આવે, બેન પાછી નહીં આવે. આ બાપ બાજુમાં બેહાડે, સાહેબ બહુ એમાં નથી આવું, બાપ બાજુમાં બેહાડે, બાજુમાં બેહાડીને એટલું કીધું, બેટા નબળો વિચાર નહીં કરવાનો, મારું સંતાન છો તું. આમાં થોડીક અટપટી વાત છે, ધ્યાન દેજો વાત પકડવામાં. તું મારી દીકરી છો, તારે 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 બીજું ન વિચારવાનું હોય. મરે દુશ્મન, આલે હું આ તને દવા આપું છું. તારી સાસુ રોજ જમવા બેસે ને ત્યારે એમાં બબે પાંચ પાંચ ટીપા નાખી દેજે. પચાસ દિવસ સુધી તું આને પાસ ને એટલે એને ભયાનક બીમારી લાગુ પડી જશે અને પછી દસ દિવસમાં એ ગુજરી જશે, તારી માથે નહીં આવે. નિમિત્ત બીમારી બનશે, તું નહીં બને. પણ એક કહું બેટા, હવે તારી સાસુ જીવવાની છે પચાસ સાઠ દિવસ ને બે મહિના ને બે મહિનામાં મારું દીકરી હો તો જેવી તારી માં હોય એવો જ જો એને પ્રેમ ન કર તો તારા બાપના સોગન છે. તારે એને આજ ઘટના આયલી જા પછી ઈ ગમે એવું બોલે, પણ મારી દીકરી હો તો તને એની અંદર માના દર્શન થવા જોવે. હવે સાંભળજો, દીકરી ગઈ સાહેબ, પાછું ન્યા તો ન્યા તો એ જ હતું સાહેબ. કોલસાને દૂધે ધોવો તો કઈ ઉજળા ન થાય, પણ એ જ કોલસો સાહેબ પીડામાં વયો જાય, સમર્પણમાં વયો જાય, એટલે એની ભસ્મ બને સાધુડા એના માથે લગાડે સાહેબ. એકવાર પીગળવું પડે. દીકરી ગઈ ન્યા, સાસુ કાંઈ બોલે તો કે હા તમે તમારે જે કેવું કયો, પેલા તમે જમી લ્યો, ન જમત મારા હમ. સાંજે વાળું કરી જમાડીને પાછી આ રાડ્યું નાખતી હોય, હાવ વેતા વગરની છે ને આમ છે ને જે હોય તમે ઘડીક પગ લાંબો કરો માં, તમ તારે તમે બોલવાનું ચાલુ રાખો, હું તમારો પગ દબાવું. પાડોશમાં દીકરી બેસવા જાય, પાડોશની બાયું વાતું કરે કે હમણાં જ તારા સાસુ આવ્યા, તને બબે કટકા ગાળ્યું દેતા હતા, તો કે એ તો મારી પરીક્ષા કરે, પણ મહેરબાની કરીને બોલતા નહીં, મારી માં છે એ. સાહેબ થોડાક જ દિવસમાં, પંદરક દિવસની અંદર ડોશી જ્યાં બેહવા બાઈ જ્યાં બેહવા જાય ત્યાં એને ગામ મળ્યું કહેવા કે તું ગમે એમ બોલે છો પણ એ અમારી પાસે આવે તો એમ કે તો મારી માં છે, તારામાં કઈ ફેરફાર નથી થતો, શું દીકરીએ તારું ભૂંડું કર્યું? અને એક દી હવારના પોરમાં શિયાળો હતો, ગરમ પાણી કરી અને ધીરે ધીરે હાહુને નવરાવતી હતી.
અને સાહેબ ઉના પાણી કરતા માનું મોઢું ધોવા ગઈ ને એથી વધારે ઊનું દેખાણું. ત્યારે જોયું, સાસુમાં, હા દીકરા, મને માફ કરજે બેટા, હું ભાન બોલી છે, મારામાં અહમ હતો કે એની મા વગરની આવી છે, એને શું બુદ્ધિ હોય, પણ મારે મા બનવાનું હતું, હું તો હાહુ બની, અને એ કેવી હાહુ બની. દીકરી મને માફ કરજે મારા બાપ, આજથી તું મારી દીકરી, હું તારી મા. પછી તો એવો પ્રેમ લાગ્યો સાહેબ, જેવું તેવું કામ તો દીકરીને કરવા ન દે. પંદર દી બીજા ગયા, મહિનો થયો, દીકરી જાય પાછી બાપ પાસે, બાપુજી એક મહિનો મેં પાઈ છે, અને હવે મને એવી કાંઈક દવા આપો જેથી કરીને મારી માં બચી જાય, મારે એને મરવા નથી દેવી. ખમા મારા દીકરા, દવા તને બોટલમાં નહોતી આપી મેં, દવા તો મેં તને કાનમાં આપી હતી કે બેટા આપણે પ્રેમ કરો અને એવો પ્રેમ કરો નફરત કરવા વાળો થાકી જાવો જોવે. નફરત કરવા વાળાને સામે નફરત ના કરો, એને પ્રેમ આપો કે અમારો આ ધંધો છે, અમે તારે ધંધે નહીં ચડીએ. કે તો દવા દવા તો બાનું હતું બેટા, એ તો શક્તિની દવા હતી, તારી સાસુને ઊનો વા ન હોય. તે દી દીકરી એટલું બોલી કે આવા બાપ હોય ને તો કયક દીકરીઓના ઘર બચી જતા હોય છે મારા બાપ. એક બાપ દીકરીને કહે છે કે બેટા તું તો મારો શ્વાસ છો, તારી વગર હું જીવી ન શકું. ત્યારે એક દીકરી હરેશભાઈ એમ કહે છે કે બાપ તું મારો, હું તારો શ્વાસ છું તો તો મને વળાવે છે શું કામ? અને ત્યારે બાપે જવાબ આપ્યો કે શ્વાસને બારોય ન કાઢું ને તોય મરી જાવ બેટા, મારે શ્વાસને બારો પણ કાઢવો પડે. પણ દીકરી પાત્ર જેવું છે. મેં પેલા જ્યાં મૂક્યું ત્યાંથી વાત કરું છું. અને ઓસમાણભાઈએ, કારણ કે એની દીકરીના લગ્નમાં અમે હતા, અને આવા ગીતો તો જેના ઘરે દીકરીઓ હોય ને એને જ ખબર પડે, બાકી પંદર પંદર છોકરા લઈને બેઠો હોય ને એને ન ખબર પડે સાહેબ. એ તો જેના ઘરે દીકરી લઈને જે બેઠો હોય ને, અને જેણે વળાવી હોય એને તો કહેવાનું જ નથી સાહેબ, પણ કેમ વળાવીને એની તૈયારીઓ પાંચ પાંચ વર્ષ અગાઉ કરવી પડે, તેથી શું થશે એમ. હે, આ જેવી તેવી ઘટના નથી સાહેબ. ભારત વર્ષની આ ઘટનાઓ, આ ઘટના ન કહેવાય, આને સંસ્કાર કહેવામાં આવે છે. જે સોળ સંસ્કાર છે એમાંનો એક આ સંસ્કાર છે. અને હું તો દેશની દીકરીઓને એટલું કહું કે જે દીકરી બાપને મળ્યા વગર સાસરે ગઈ હોય ને, ખુલ્લું નહીં કહું, માફ કરજો, પણ બાપે જે વળાવી હોય ને એ દીકરી હાહરવેલમાં ગઈ હોય ને, એની ઘીરે સંતાન થાય ને આભને ટેકા દે એવા થાય સાહેબ. હે, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ કે હું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ કે હું જોતો રહ્યો, પણ આ જાન ગઈ એ મુજ જાન લઈને, સુનો માંડવડો કાળજા કેરો કટકો મારો, ગાંઠથી ચૂટી ગયો કાળજા કેરો કટકો મારો.